વડોદરાથી તો અમે બસમાં બેસીને નીકળી ગયા હતા અને પહોંચી ગયા હતા ભાવનગર. પછી અહીંયા પાછો નાસ્તો પકડી લીધો અને પછી આવી ગયા હતા ઘરે. ઘરેથી પાછો તૈયાર થઈને હું પાછો નીકળી ગયો હતો traveling માટે. તો આવી ગયા હતા હાઈવે ઉપર. પછી નીકળી ગયા હતા ટોલનાકા નીચેથી ને મસ્ત એકદમ નજારો આવતો હતો, પહાડો જેવી ફિલિંગ આવતી હતી. ને સવાર સવારમાં જોઈએ તો આ ભાઈબંધો કાંઈક રખડવા માટે નીકળ્યા હતા. પછી થોડી વાર પછી વરસાદ પણ શરૂ થઈ ગયો હતો અને અમે નાતા નાતા નીકળી ગયા હતા. પહોંચવામાં 2 કલાક મોડો થઈ ગયો હતો, એટલે ભાઈબંધ મને આવી રીતે ખીજાતા હતા. બે ભાઈબંધે તો મને મારવા પણ લીધો. પછી અમે ત્યાંથી પાછા નીકળી ગયા હતા અને રસ્તામાં વરસાદ આવ્યો એટલે બધાએ ફોન કવરમાં નાખી દીધો અને પછી આવી રીતે પાછા પલળતા પલળતા નીકળી ગયા, કારણ કે હવે તો bagdana જવાનું હતું. રસ્તામાં જોઈએ તો ભક્તો આવી રીતે ચાલીને જવાવાળા નાચતા હતા. થોડી વાર પછી રસ્તામાં પ્રસાદી વેચતા હતા. અહીંયાથી પ્રસાદી લઈને પછી અમે પહોંચી ગયા હતા bagdana. તો અહીંયા તો હવે નવું બન્યું છે બુટઘર, કે જ્યાં તમને લોકરની સુવિધા મળી જશે, એ પણ ફ્રીમાં. પછી અમે પાછા અંદર ગયા મંદિરમાં. તો તમને બતાવું કે આવી રીતે શણગારતા હતા, કારણ કે ગુરુ પૂનમ આવવાની હતી એટલે. અને અમે એને આગલા દિવસે પહોંચ્યા હતા તો પણ ગરદી તો હતી જ. પછી અમે અહીંયા નીચે દર્શન કરી લીધા અને તમે જોઈ શકો છો એટલી લાઈન હતી અને ભક્તો તો હતા જ. પછી અમે પાછા ઉપર જવા માટે નીકળી ગયા. તો ચાલો હવે તમને પણ દર્શન કરાવી દઉં. અંદર આવી ગયા હતા અને અહીંયા તમે ઉપર જોયું, મસ્ત એકદમ કોતરણી કામ કરેલી છે. પછી અમે પાછા ઉપર નીકળી ગયા તો ઉપર મસ્ત પાછા દર્શન કરી લીધા રામ ભગવાનના. આવી રીતે અહીંયા પણ દર્શન કરવા લાયક છે. પછી આવી ગયા, એક બે ફોટા પડીએ અને પછી નીચે પાછા નીકળ્યા. તો આરતીનો ટાઈમ હતો એટલે આટલી ગર્દી હતી. પછી અમે જમવા માટે નીકળી ગયા હતા. તો આવી ગયા હતા અહીંયા મોટા ફૂલ ગર્દી હોય છે.
A few moments later.
પછી જમીન બહાર નીકળ્યા તો મિત્રએ આવું કાંઈક રમવા માટે લીધું, ક્રિકેટ બેટ દડો. પછી પાછા નાથી નીકળી ગયા. તો બીજા ભાઈબંધ મળ્યા, રસ્તામાં ફરવા નીકળેલા હતા. પછી અમે આવી ગયા હતા મિત્રના ઘરે, કે જે આવી રીતે વાડીમાં છે. એ અત્યારે હાલમાં ભાવનગરમાં રહે છે, અમારી સાથે કોલેજમાં છે. અને પછી એ આવી ગયા હતા bhaguda મોગલમાના દર્શન કરવા માટે. તો અહીંયા તો સેવા માટે બધા માસીઓ આવેલા હતા કે જે આવી રીતે સેવા કરતા હતા. પછી આ છે પગ ધોવા માટેનું. પછી તો ચાલો તમને પણ આજે દર્શન કરાવી દઈએ. અંદર જઈએ આપણે. અંદરથી નજારો જોઈએ તો એકદમ આવી રીતે દેખાતો હતો. અને બેઠા બેઠા અમને કંટાળો ચડતો હતો તો આવી રીતે રમવાનું શરૂ કરી દીધું. એક ભાઈબંધને લીધું જ હતું બે દડો. પછી અમે ત્યાંથી નીકળી ગયા અને હવે જવાનું હતું અમારે malnath. એટલે હવે આવી રીતે પહાડોની વચ્ચેથી અમે નીકળ્યા.
તો રસ્તામાં પાછા બીજા ભાઈબંધનું ટોળું મળ્યું, એ પણ ફરવા નીકળેલું હતું. પહોંચી ગયા હતા malnath મહાદેવના મંદિરે ને પછી અમે ઉપર ચડવાનું હતું. હવે તો ટ્રેકિંગ કરવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે આપણે નીકળી ગયા પાછા ઉપર જવા માટે. તો આવી રીતે રસ્તો છે જ કે જ્યાં ઉપર લઈ જાય છે આપણને. નાની એવી કેડી જ છે કે જેમાં સામે પણ બધા આવતા હોય છે. ઉપરથી નજર જોઈએ તો એકદમ આવી રીતે મસ્ત વ્યૂ આવતો હતો. એક ભાઈબંધ રહી ગયો હતો નીચે, એટલે એમની વાટ જોતા હતા. માંડ માંડ ભાઈબંધ ચડી તો ગયો હતો ઉપર, પણ પાછો ઊભો રહી ગયો. થોડી વાર પછી તો બચારાએ પરસેવો પણ નિતારી લીધો. પછી ફાઇનલી પાછો એ ઉપર ચડવાની ટ્રાય કરી લીધી અને પહોંચી ગયો ઉપર.
अभी मजा आएगा ना भिड़ो।
પછી આવી રીતે પવન ચક્કીનો નજારો જોતા હતા બધા મિત્રો આવી રીતે એક વિડીયો ઉતારીને પછી આવી ગયા હતા નીચે. પછી નીકળી ગયા હતા ઘર તરફ જવા માટે. આવી ગયો તો ઘરે, તો હવે લાસ્ટ બાકી હતું જમવાનું. તો હવે જમવા તો જવું જ પડશે. મિત્રનો બર્થડે હતો એટલે એ જમવા લઈ જવાનો હતો, એટલે આવી ગયા હતા રેસ્ટોરન્ટે. તો અહીંયા આવીને જોઈએ તો ફૂલ ગર્દી હતી, પણ જમવાનું નહોતું, ખાલી અહીંયા મિટિંગવાળાની જ ગર્દી હતી. પછી અમે એક મિત્રએ ઓર્ડર લખાવ્યો, પછી આવી ગયું હતું જમવાનું. તો હવે જમી તો લીધું, પણ હવે બર્થડે તો સેલિબ્રેશન કરવો પડે ને, તો પાછા આવી ગયા હતા કેક લેવા માટે કેક શોપે. તો અહીંયા આવીને કેક પહેલાં પસંદ કર્યું, પછી કેક લઈ લીધું ને બર્થડે સેલિબ્રેશન કરી લીધું.